નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. અમરેલી ભાજપ શાસિત નગરપાલિકા, ભાજપના શાસકો વહીવટમાં સાવ ખાડે ગયા છે. અમરેલીના જાહેર રસ્તાઓ ઉપર રેઢિયાર ગાયો, રેઢિયાર ખૂટિયા, રેઢિયાર ઢોર અડીંગો જમાવીને બેઠા છે. આજ ભાજપના શાસકો અમરેલી શહેરની જનતા પાસેથી બેફામ રીતે વેરો વસૂલે છે, સામે સુવિધા તો આપી શકતા નથી. આજે સમગ્ર અમરેલી શહેરના જાહેર રસ્તાઓ ઉપર રેઢિયા ઢોરનો અડીંગો છે, છતાં પણ આ નગરપાલિકાના ભાજપના શાસકો કોઈ કામગીરી કરતા નથી. આ રેઢિયા ઢોરની હિસાબે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવે છે. રેઢિયા ઢોર જાહેર રસ્તાઓ ઉપર જ્યારે બાંધે છે ત્યારે એનો ભોગ નિર્દોષ લોકો, મુસાફરો, વાહન ચાલકો જે રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હોય એ બને છે અને જેના પગલે આ મુસાફરોને ગમે ત્યારે કોઈ અકસ્માતને હિસાબે કોઈ પણ નાની મોટી ઈજાઓ છે એ થતી હોય છે. તો અમરેલી ભાજપના નગરપાલિકાના શાસકોને કહેવા માગું છું કે તમે 4 વર્ષથી નગરપાલિકામાં શાસનમાં છો, છતાં પણ તમે અમરેલી શહેરની જાહેર જનતાની જે ઈચ્છાઓ છે એ પરિપૂર્ણ કરવામાં ઊણા ઉતર્યા છો. જો ભાજપના શાસકોમાં થોડી ઘણી જો નૈતિકતા હોય તો આ કામગીરી છે એ સત્વરે કરવી જોઈએ. અમરેલી જાહેર રસ્તાઓ ઉપર જે રેઢિયા ઢોર રખડે છે તેને ડબ્બે પૂરવાનું કામ કરવું જોઈએ અને જાહેર રસ્તાઓ ઉપર આ ઢોરના ત્રાસમાંથી અમરેલી શહેરની જનતાને મુક્તિ અપાવવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.